જવા દે. મોટા જો
જય ભોળાનાથ મહાદેવ, મહાદેવ. કેવલભાઈ ને બતાવી દો, કેવલભાઈ का ओहो, केवल भाई का ये हालत हो गई,
ટ્રાફિક જો, કેવલભાઈ की हालत बिगड़ गई।
बर्बाद हो गया केवल भाई। જય ભોળાનાથ, જય ભોળાનાથ.
जय भोलानाथ। शौक बड़ी चीज है। देखिए यहाँ पे अभी क्या चल रहा है, ઓળો અને રોટલો, બધી બાજુ રસ્તો ને વચ્ચે બેસી ગયા છીએ અમે.
તું આમ વે
અને જો આમ
આમાં વઘારવો ને
જોવો સામે કેવલભાઈ, અહીંયા લીલી ડુંગળી ની મોજ છે અને સામે અમારા રીંગણા તૈયાર થઈ ગયા છે. હવે
તું ના બેઠો તે ઉતરે.
જુનાગઢ પરિક્રમામાં આમ કહે છે અને જંગલમાં.
શાક સીસમના બણતણથી અમે રાંધીએ છીએ.
ઓહો હે, શાક ને સીસમના બળતણ, એટલે કેવો મીઠો થાય,
ના બળતણમાં આ ઓળો રીંગણાનો બનાવી છે, કેવો મીઠો થાય પરિક્રમનો. આવો ભોળાનાથના દરબારમાં, ગિરનારના દરબારમાં પરિક્રમ.
એમાં કાંઈ ઘટે નહીં. મોજે મોજ. કીડિયાળું કરી દેવાનું હોય.
ટમેટા મોળા, મરચા, ટમેટા મરચા મોળો. હાથના લાકડા છે, આવે કે શું?
તો હવે તમે જોઈ શકો છો, આમ જો સુગંધીદાર ઓળો તૈયાર આવેલો પરિક્રમામાં, જોઈ લ્યો. અને કાંઈ ન મળે તો ડુંગળી હાલે, આમાં ભૂખમાં ગાજરી હાલે, કોરી ડુંગળી. હવે ઓળો થઈ ગયો, સામે ઢાંક્યો છે અને બાજરાના રોટલા તૈયાર થઈ ગયા છે. હાલો તો અમે જમી લઈએ. એનું જોવો ટ્રાફિક,
ચશ્મા તૈયાર થઈ ગયા.
જો આ મોજ તો એક નંબર આવે, કુદરતની પાસે બેઠા એવું લાગે, મોજ આવે. હાલો તો ખાઈ લઈએ. ટ્રાફિક તો જોવો બાકી, જોઈ લ્યો. તો ઓળાનું કેવલભાઈ, અને શું છે બાજરાનો રોટલો કેમ લાગે છે?
ઓળા મીઠું થઈ ગયું એમ.
હાલો
કેમ લાગે
હાલો, ઓળો અને
રોટલો ખાવા?
હાલો ઓળો
બાજરાનો રોટલો, લીલું મરચું, મીઠું,
હા બધે
બધું,
હાલો જમવા.
આ જો તૈયાર ચાલુ જ છે ને અમે તો ચાલુ થાય. જય ભોળાનાથ. હાલો ખાઈ લ્યો, હાલો ખાઈ લઈએ.
લીલું મરચું, ઓળો, રીંગણા.
રેડી, ખાઈ લ્યો. તો હવે તમે જોઈ શકો છો અહીંયા માસી બાજરાનો રોટલો અને આપણા મમ્મી શ્રી ખાઈ રહ્યા છે, અને બાજરાનો રોટલો અને ઓળો, અને સામે બધા પાલટી બેસી ગયા છે. અને અહીંયા અમારે કેવલભાઈ થઈ ગયા તૈયાર, ખાયો કા પાછા કે હાલો હવે હાલવું જ છે, કે એનર્જી આવી ગઈ ફૂલ બાજરાના રોટલામાં. અને અહીંયા હાલે છે બધા. પી લીધું અને હવે નીકળી ગયા પાછા પરિક્રમામાં. જો આમ
બે કલાક વારો આવશે.
હિતેશભાઈ અહીંયા છે અને અહીં બધા બધા છે. હો હાલો હાલો તો મળે. આ ઢાળ આવ્યો છે, આ મેન ઘોડીનો ઢાળ થોડોક વહમો છે પણ વાંધો નહીં. એમ બાજુ અમારી પાર્ટી ક્યાં ગઈ?
કેટલું બેઠા બેઠા.
હા મેરે મમ્મી માસી પાછળ છે.
જય ભોળાનાથ, જય ભોળાનાથ,
જય ભોળાનાથ.
જય ભોલિયાના.
અને હવે આમ જો ત્રણ ચાર રસ્તા પડી ગયા આમાં. હવે ફટાક્યા થવા મળી છે બધાની, કારણ કે જો જો આમ જો સામે આમ હાલવાનું છે એટલે આમ જો નીચે સામે જાય, સામે મામા ને બધા છે ને આમાં ઊભું આવી ગયું બધું. તો હવે આવી છે ત્રીજી ઘોડી. રાત થઈ ગઈ, સાત વાગી ગયા રાતના. ચાલુ ને ચાલુ છે હમણાં. અને જો આમ વાહે જો,
જય ભોળાનાથ.
જય ભોળાનાથ. આગળ જો જંગલમાં જો બધું. રાત થઈ ગઈ. કેવલભાઈ જો પરિક્રમા ઉપલા અમે બીજી ઢાળ ભૂકા કાઢે એવો આવી ગયો છે ને કેવલભાઈ ક્યાં ચડી ગયા છે ને. હાલો આ ખોવાઈ જાય બધા ન્યા ઉભા રહી જાય. જો પોલીસ પાસે જે જે ખોવાઈ જાય ને ન્યા આવી જાય. <laughs>
બાપુ મસ્તરામ, બાપુ મસ્તરામ હોઈ ગયા, હોઈ ગયા બાપુ.
કેમ છે
બાપુ સાલમાં હુવા મળ્યા, હવે સાલમાં પાપડ ખાધેલા.
પરિક્રમા?
લિજ્જત કંપની, કંપની લિજ્જત.
તો અમે હુઈ ગયા હતા રાતે, તો ઉતારવા પામ્યા હતા અને અહીં હુતા હતા અને અહીં તમે રસ્તો કરી દીધો પાછો માણસોને, કારણ કે અહીં હુતા હતા અને પછી રસ્તો કરી દીધો. બોયડી અત્યારે હતી નથી કરી નાખી. અને જોવો હવે શરૂઆતમાં આવ્યા ત્યારે મોજમાં હતા, હવે મોટા જોવો
જય ભોળાનાથ મહાદેવ, મહાદેવ.
જય ગિરનારી,
અને જોવો રસ્તો અને મજા આવે હવે તો. આમ તો વાંધો નથી, પણ થોડો થાકી જાય ને ત્યારે થોડોક મૂડ ઓફ થઈ જાય, બાકી તો મોજ જ છે.
શિવ શક્તિ, શિવ શક્તિ, શિવ શક્તિ. જય ભોળાનાથ.
કેમ છે કેવલભાઈ? અને જો કેવલભાઈ હું બાંધું હારે આમાં છૂટી જાય એમ છે.
જોયા केवल भाई ने बताया, जो केवल भाई का, ओहो केवल भाई का ये हालत हो गई, हाय बर्बाद हो गया केवल भाई।
જો બધી ટ્રાફિક જો केवल भाई की हालत बिगड़ गई, बर्बाद हो गया केवल भाई। और यहाँ पे देखिए पीछे भीड़, બધી બાજુ જંગલમાં જો માણસો, આમ તો કેવડા માણસો જાય. અને લગભગ આ વખતે વિક્રમમાં કેવું હું તમારું પબ્લિક કેવડી થઈ ગઈ? પબ્લિક પંદર ના ત્રીસ થઈ ગયા કે વીસ વીસ લાખ પાકા, વીસ ઉપર, વીસ લાખ ઉપર.
है પબ્લિક વીસ લાખ, વીસ લાખ પાકા ફાઇનલ.
અમારો ડાયરો સામે છે અને અહીં કેવલભાઈ છે.
જોઈ લો, જોઈ લો, આપણે બધી પરિક્રમા બધે રામ ભરોસે હાલે છે, એ કોઈને ખબર નથી ક્યાં રસ્તો છે. જો અને પરિક્રમામાં અવાય, એકવાર અવાય જિંદગીમાં, પછી બીજી વાર એમ થાય કે હવે હવે આવું છે, ન થાય. પૂછો તો આવું છે, બીજી વાર આવું છે, વટમાં વટમાં કહી દીધું આવું છે એમ. ત્રીજી ઘોડી આવી ગઈ છે અત્યારે કેવલભાઈ નામે અને વાય આજ તો કોગળા હવે કરવાનો વેરા નથી આવ્યો. હાલો કાંઈ વાંધો નહીં, મળી. હાલો देख लो एक बार नजारा, सब ऐसा रहता है परिक्रमा में। આમ જો, આમ અમારે કેવલભાઈ, બધી બાજુ માણસો હાલે, બધી બાજુ.
Sound testing.
તો હમણાં અહીંયા રહી ગયા જો, સામે જો બેન પીડા, એવી રીતના તમારો વારો હતો. અને ત્યાં કોઈક માણા હોય તો થાય, બાકીને પડી જવાય હેઠું. રહી ગયા જો આ બધા અહીં આવ્યા અમારા. અને છે મામા, જો ગયા, જો બેન ગયા, જો જો આમ થાય. જો એવું થયું હતું અમારે તે ઘડીક પહેલા, અમે ખેંચી લીધા. અમે ઘોડીની ઉપર ચડી ગયા છીએ, ઘોડી નીચે છે ને અમે ઉપર છીએ. અહીંયા કેવલ છે અને અહીંયા પબ્લિક છે અને અહીંયા અમારા બધા માણસો છે અને હજી થોડુંક છે, તમે દેખાડો.
હા, કેવલ છે ભાઈ અમારે
અને આમ જો આમ,
લીલી કંપની કા.
સીસી થાય અમારે સીસી.
અને આમ જો આમ ઉપર કે હસી કેવલ સીસી હેઠી વહી જાય અમારું. અને આમ જો હજી જો થોડા જા અડધા પડધા જંગલમાં વી ગયા, અડધા એને બાવા થઈ જાય. પરિક્રમા પરિક્રમા મોઢા ધોયા નથી હવાર હવારમાં કોઈ, મેન કેવલ જ ધોયા. આંબલી તું ખા, આંબલી નથી. જો કેવલભાઈ ને જો લીલી પરિક્રમા, પરિક્રમા શું છે હવે તો નામે ભૂલાઈ ગયું. લીલી પ્રક્રમ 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 ઉર્જા થઈ ગયા. એ ગયા એલા ભૂરા રે પાડતો જઈશ. હે કોઈ નથી વિડીયો.
આ ગયા પરિક્રમા બધાને લઈ લઈને એટલે ખબર પડે ભાઈ. આવડી ટ્રાફિક બીજાને બતાવી તો આવે નહીં બીજી વાર. વાંદરા થઈ ગયા, ભગવાને મૂક્યા પાછો બીજો જન્મ વાંદરાનો. જો આમ રહ્યા, પેલા જન્મમાં વાંદરા હતા પૂરા, ખોવાઈ ગયા હતા. કેવલભાઈ અમારે નાડા છેડી છૂટી ગઈ હતી, ખોવાઈ ગયા હતા. પછી અમે અત્યારે ધીમે ધીમે ભેગા થયા છે. બધા અલગ અલગ પડી ગયા હતા, હું મમ્મી થઈ ગયા ને બાકી બધા અલગ અલગ થઈ ગયા હતા. અને હવે પાછા છે ને ભેગા થઈ ગયા, એ નોખા નોખા હતા, ભેગા થઈ ગયા પાછા. અને જો જય ભોળાનાથ. સમજો પબ્લિક તો એવી ને એવી છે ભાઈ, છેટી સમજો. જય ગિરનાર. હવે થાકી ગયા એટલે બોલશે બોલશે નહીં. હા, બોલતા બંધ થઈ ગયા, હાવ લૂસ થઈ ગયા, લૂસ થઈ ગયા છે પૂરેપૂરા. અમે ખાઈ લઈએ, થોડો થોડો નાસ્તો કરી લઈએ અને પછી હવે અમે ખાઈ પી નીકળી ગયા છીએ અને હવે અમે જાય છીએ. હા, જો આ નદી બતાવો તમને, નદી જો કેમ ફિલિંગ બેટર જ છે, કઈ ટેન્શન નથી. કેટલું દુખાવો થાય છે નથી થતું, ઠેલો લઈ લીધો એટલે.
મને કઈ
તો હવે એ જાય છે. પબ્લિક એવી ને એવી છે દોસ્તો, પબ્લિક બહુ છે આ વખતે, લગભગ બાવીસથી ત્રેવીસ લાખ માણસો આવ્યો એવું લાગે, બધા ટાર્ગેટ મારે છે. તો હાલો હવે હાલી જઈ અને પછી મળી કંઈક નવામાં. અમે જંગલમાં રાત પડી ગઈ છે, ત્રીજી રાત અને બીજો દી, બે દી પૂરા થયા, ત્રીજી રાત ચાલુ થઈ ગઈ છે અને પબ્લિક એવી ને એવી છે. આમે જુઓ સગે વાલે સબ પીછે, इधर एक रहा है छोटा वाला, कुछ नहीं है, हथकड़ियों से मैंने बांध दिया है।
क्या है? मैं कोई जाने वाला नहीं हूँ।
हाँ, कैसे जाएगा तू छोड़ के? तो यहाँ पे मासी जी है और सब है, मम्मी जी पीछे है, मामा श्री है वहाँ पे सब। હવે લૂઝ થઈ ગયા, વાંધો નહીં, પણ જો હવે શેરડીનો ગ્લાસ એ તો કેવલભાઈ એનો હપકાવી ગયા છે. હવે શેરડી ખાવાનું ચાલુ કર્યું, આ બધા પીવે, આ વિક્રમ આમાં જાય છે. તો હાલો પી લઈએ. અમે વાગી ગયા છે રાતના, જોઈ લો કેટલા વાગ્યા દોસ્તો, અમે વાગી ગયા છે રાતના સાડા સાત અને હવે થઈ ગયું છે ફૂલ અંધારું આગળ, જોઈ લો. આમ તો હાલી જાય છે પબ્લિક,
ગિરનારની બાકી ના થઈ ગઈ.
અને ગિરનાર તો સામે રહ્યો, દેખાય લાઈટ?
લાઈટો નહીં દેખાતી હોય થોડી થોડી.
અહીં દેખાય નહીં હોય પણ ગિરનાર છે. હવે હિતેશભાઈ, અલા કેવલભાઈ અત્યારે મૂડમાં આવ્યો છે. એ એ નાડા સાઈડ છૂટી ગઈ. તો અમે વાહ, અમારા જ માણા ક્યાં ગયા?
નાડા છૂટી જાય.
ઉભો રહે કેવલ. હા, બધા રહ્યા.
એ બેનો ભાઈ, એ, એ, એ.
એ મારે એક નથી જાય કરે, આ બધું જવા દે. આવી ગયા છે અમારા માણસો.
કે હું બાંધીશ.
ભવનાથ હાલો, અમે ફૂગી પછી મળી. ફાઇનલી ફાઇનલી વાગ્યા છે નવ અને પરિક્રમા પરિક્રમા નામ જ ન આવડ્યું, પૂરી.
જય જય ગિરનારી.
જય જય ગિરનારી. આભાર તમારો, આભાર. આમ જો આભાર. જય ગિરનારી. અહીંયા નાનું એવડું એક શ્રીફળ વધેરું, એટલે શ્રીફળ નાનું એવડું ન હોય, શ્રીફળ હરખું જ હોય. તો એક શ્રીફળ વધેરું, બે શ્રીફળ, બધા એક એક વધેરું અને અમે વધેરું પ્રસાદ કરી. અને આ અમારો પૂરો થયો, ગેટ સામે છે અને અમે પૂરો થયો અમારું અને અમે જઈએ ઘરે. સામે ગિરનાર ને આ પગથિયા છે. તો આપણે જ્યાંથી શરૂઆત કરી હતી આ ઈ ગેટ છે. જો સામે રહ્યો આ ગેટેથી આપણે પરિક્રમાની શરૂઆત કરી હતી અને અત્યારે આપણે આમ ફરીને પછી આ બીજા ગેટે નીકળી ગયા, પાછા અહીંયા આવી ગયા. જ્યાંથી શરૂ કર્યું ત્યાં પૂરું કર્યું. જય ભોળેનાથ, જય ગરવી ગિરનારની જય. હાલો તો અમે આટલું જ રાખશું. આટલો જ અમારો સફર હતો. ક્યાં ગયા આપણા? પૂરું કરી અને મળે ક્યાંક નવા વિડીયોમાં. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. Bye bye.